ખેરાલુ તાલુકાના ડભોડા તાલુકા સીટની ચૂંટણીમાં જંગમાં ભાજપના પ્રમુખ ગિરીશભાઈ રાજગોરનો બે વ્યક્તિઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય. ડભોડાના પૂર્વ સરપંચ અને હાલ તાલુકા પંચાયતના પ્રમુખ વસુબેન ઠાકોરના પતિ ભૂપતજી ઠાકોરને કર્યો મોટો ખુલાસો. ડભોડા સીટ પરનો ખેલ પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ રચેલું તરકટ ગણાવ્યું. ડભોડા પંચાયતમાં પણ પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના ભાઈઓની ઉંમર થતાં હવે ભત્રીજાને સરપંચ બનાવવાના છેલ્લા 3 મહિનાથી કરી રહ્યા છે પ્રયાસ તેમ પણ જણાવ્યું. ડભોડા સીટ પર ભાજપ સામે કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે મોતીપુરાના અપક્ષ ઉમેદવાર ગલબાજી ઠાકોરને કરાયા સસ્પેન્ડ. ઉમેદવાર ગલબાજી ઠાકોરને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવામાં મદદ કરનાર ભૂપતજી ઠાકોરને પણ સસ્પેન્ડ કરાયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ખેરાલુ તાલુકાના ડભોડા સીટ પર સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં જ ભાજપનો મોટો પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારને લેટર આપી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભૂપતજી ઠાકોરે ONLINE TV NEWS media સમક્ષ પાટણ સાંસદ ભરતસિંહ ડાભી વિરુદ્ધ આપ્યું મોટું નિવેદન. ખેરાલુ વિધાનસભા વિસ્તારની બે તાલુકા પંચાયત અને જિલ્લા સીટ સહિત નગરપાલિકા ચૂંટણીમાં નવા જૂનીના એધાણની ચર્ચાઓ જોવા મળી રહી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
ભૂપતજી, ભારતીય જનતા પાર્ટીએ આજે આપને સસ્પેન્ડ કર્યા છે, કયા મુદ્દે, શું વિગત છે?
ભારતીય પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે એમાં અમે મીડિયા માધ્યમથી જાણ થયેલી છે. અમે ભારતીય પાર્ટીના વિરુદ્ધમાં કોઈ કામ કરેલ નથી, બરાબર? ભારતીય પાર્ટી સાથે જ છીએ અને ભારતીય પાર્ટી સાથે રહેવાના, પણ ભરતસિંહ એમપીના દબાણથી અમને ભારતીય પાર્ટીએ સસ્પેન્ડ કરેલા છે. તો ભરતસિંહ પોતાના ભાઈને અપક્ષમાં ભરાઈ ના ખેંચી શકતા હોય તો આ ઉમેદવાર કેસરપુરાનો છે, એટલે એ કેસરપુરાના ઉમેદવારે ફોર્મ પાછું નાખીએ તો ભરતસિંહે પાર્ટીને પ્રેશર કરી આના કામ કરેલ છે.
આગામી દિવસોમાં શું કરશો?
આગામી દિવસોમાં અમે બીજેપી હાથે જોઈન રહીશું, બીજેપીનું જ કામ કરીશું. અમારો કોઈ એવો કોઈ ઈરાદો નથી આગળનો બીજો કોઈ.
અપક્ષ ઉમેદવારની જીતની બાબત છે એ
અપક્ષ ઉમેદવારની જીતની બાબત છે. અપક્ષ ઉમેદવાર પોતાના ગામના વોટરો છે, લોકો વોટ આપશે એ વ્યક્તિ જીતશે.
એમાં આપને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એનું કોઈ કારણ?
એનું કારણ ફક્ત ભરતસિંહ જ છે. ભરતસિંહના પોતાના ઘરના ઉમેદવારો ભરતસિંહનું કહેવાનું ના કરવાથી કે ભરતસિંહના ભાઈઓનું ના કહેવા જે કીધું એમ ના કરવાથી અમને પાર્ટી પર પ્રેશર લાઈન સસ્પેન્ડ કરવામાં આવેલા છે. અને ભરતસિંહના ભાઈની તમામની 60 વર્ષ ઉપરની ઉંમર થઈ ગયેલી છે. ભવિષ્યમાં આ લોકો કોંગ્રેસ સાથે જ છે.
ભૂપતજી, આજે ડેલિગેટની ચૂંટણીને લઈને અત્યારે જે ગડમથલ ચાલી રહી છે, શું એનું અન્ય કોઈ ચૂંટણી સાથે પરિણામ છે?
આ ફક્ત તાલુકા પંચાયત ચૂંટણીના માટે નથી, આ ફક્ત ડભોડાની ગ્રામ પંચાયતની ચૂંટણીના સમીકરણો રચાઈ રહ્યો છે. ફક્ત ભરતસિંહના ભત્રીજાને, પોતાના ભત્રીજાને સરપંચના ઉમેદવાર કરી અને જીતાડવા માટેનો આ પ્રયત્ન કરી રહ્યો છે. આ તાલુકા પંચાયતની ચૂંટણીમાં એમના રસ નહીં, એમના ફક્તમાં ફક્ત એમના ઉમેદવારો જે જીતે ને એમનું કહેવું કરી એવા વ્યક્તિઓને જ આ લોકો પ્રોત્સાહન આપે છે.